પાટણ જિલ્લાના રાધનપુર શહેરના મસાલી હાઈવે ઉપર આવેલ પંચમુખી સોસાયટી જવાના રસ્તા ઉપર છેલ્લા કેટલાક સમયથી સોસાયટીઓના નાવા ધોવાનું પાણી રસ્તા ઉપર ફરી વળતા રસ્તો બિસ્માર હાલતમાં જણાઈ રહ્યો છે. ત્યારે લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. તો કેટલાક વિસ્તારમાં ગટરની લાઇન ઠેર ઠેર તૂટી જવાના લીધે જાહેર માર્ગો પર તેમજ અન્ય વિસ્તારમાં પાણીની રેલમછેલ થઈ રહી હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ બાબતે રાધનપુર નગરપાલિકાના સત્તાધીશોને અનેક વાર રજૂઆત કરવા છતાં અંતે કોઈ નિરાકરણ ન આવતા સોસાયટીના લોકોએ જાતે રસ્તો બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ સોસાયટીથી જતા રસ્તા પર મસમોટા ખાડાઓ પડી જતા ત્યાં જતા વાહન ચાલકોને મોટી હાલાકી વેઠવી પડી રહી છે. ત્યારે આ પ્રશ્નોનું નિરાકરણ નહીં થતાં આખરે રામદેવ સોસાયટીના રહીશોએ મજબૂર બનીને ઘરના ખર્ચે રાત્રે માટી બુરાણ કરી કામ કરવામાં આવી રહ્યું છે. રાધનપુર પાલિકાનું કામ લોકો કરી રહ્યા છે તો શહેરીજનો આશા કોની પાસે રાખે તે એક સવાલ છે. જેમાં સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે અયોધ્યા ખાતેથી શ્રીરામ ભગવાન શ્રીરામને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ 22 તારીખે યોજાઈ રહ્યો છે, જેને લઈ સોસાયટીની બાજુમાં આવેલા પંચમુખી હનુમાન મંદિર ખાતે પણ 22 તારીખે ધામધૂમથી ઉજવણી કરવાની હોવાથી સ્થાનિક લોકોએ આ રસ્તાને જાતે જ સમારકામ કરવામાં આવી રહ્યો છે. રાધનપુર પાલિકા તંત્રની લાપરવાહી વારંવાર સામે આવી રહી છે. શહેરીજનો વારંવાર ભોગ બની રહ્યા છે અને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. ત્યારે તંત્ર સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.
આ રસ્તો વલ્લભનગરથી છેક વચ્ચે હનુમાન દાદાનું મંદિર, પંચમુખી સોસાયટી, રામદેવ સોસાયટી, બીજી રાજવીનગર, રાધેકૃષ્ણ, નીલકંઠનગર સોસાયટી, આ બધી સોસાયટીઓ આવેલી છે અને આ બધાનો જાહેર રસ્તો છે. અને બાજુની સોસાયટીવાળા એટલું પણ અહીં કાઢે છે ને, કોઈ હેડવાનો કોઈ રસ્તો નથી રહેતો. અત્યારે જે 22 તારીખે અયોધ્યા જે ઉત્સવ રામચંદ્ર ભગવાનનો થઈ રહ્યો છે એના માટે અમારે બધું આયોજન કરવાનું છે. એટલે અમારા સ્વખર્ચે અમે બધાએ સોસાયટીના માણસો મળી અને અત્યારે માટી એવું નખાઈ રહ્યા છે, બરાબર. અને નગરપાલિકામાં ઘણી રજૂઆત કરી પણ કોઈ આજ દાડા સુધી કોઈ સાંભળ્યું નથી કોઈ.
આ સોસાયટી અહીં કને વલ્લભનગરથી કરીને અને છેક રાજવી સોસાયટી, એમાં 5થી 7 સોસાયટીઓ આવે વચ્ચે. એમાં વચ્ચે આ પંચમુખી હનુમાનજીનું મંદિર આવે છે. અને આ ઘરના ખર્ચે અમે રસ્તો બનાવીએ છીએ. નગરપાલિકાને ખૂબ રજૂઆતો કરી, અરજીઓ કરી, જે કલેક્ટરને કરી, પણ કોઈ ધ્યાન આપતા નથી. 22 તારીખે અમારે રામ પ્રતિષ્ઠા છે અયોધ્યા, તો એનું અમારે આયોજન કરવાનું છે.
રામ અયોધ્યા
એના માટે અમે ઘરના ખર્ચે કરી રહ્યા છીએ.
અમારા સ્વખર્ચે કરી રહ્યા અત્યારે.